સાવરકુંડલા શહેરમાં આજે વોડાફોન આઈડિયા અને સાવરકુંડલા ગ્રાહક સુરક્ષા મંડળના સંયુક્ત ઉપક્રમે ગ્રાહક જાગૃતિ સેમિનાર યોજાયો હતો. સેમિનારનો પ્રારંભ અધ્યાપન મંદિરના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના ગીતથી કરવામાં આવ્યો. ત્યારબાદ ઉપસ્થિત તમામ મહાનુભાવોનું સ્વાગત કરાયું. આ પ્રસંગે વોડાફોન આઈડિયાના પુનિતભાઈ રાવળ સાહેબ તેમજ તેમની ટીમ દ્વારા મોબાઈલના યોગ્ય ઉપયોગ તેમજ સાંપ્રત સમયમાં ડિજિટલ યુગમાં સેલ્યુલર ફોનનું મહત્વ અને મોબાઈલનો ઉપયોગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો સમજાવી હતી. સાયબર ફ્રોડથી બચવા માટે કેવી સાવધાની રાખવી તે અંગે પણ વિશેષ માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને વોડાફોન આઈડિયાના કૌશલભાઈ દ્વારા આ સંદર્ભે વિસ્તારથી સમજાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાવરકુંડલા ગ્રાહક સુરક્ષા મંડળના રમેશભાઈ હિરાણી દ્વારા પણ લોકજાગૃતિ એ જ તમામ સમસ્યાઓનો હલ છે એમ જણાવી લોકોને પોતાના આવા પ્રશ્નોના નિરાકરણ માટે સ્વયં આગળ આવી યોગ્ય પ્લેટફોર્મ પર ફરિયાદ નોંધાવવા તૈયાર રહેવું પડશે તેવી ટકોર કરી હતી. ગ્રાહક સુરક્ષા મંડળ સાવરકુંડલાના સક્રિય સભ્ય તરીકે ગ્રાહક જાગૃતિ અભિયાન સંદર્ભે બિપિનભાઈ પાંધી દ્વારા પણ આ ડિજિટલ યુગમાં મોબાઈલનો નિરીક્ષણનો તફાવત સમજી વિવેકપૂર્ણ ઉપયોગ કરવાની સલાહ આપી હતી. રાત્રે ઊંઘતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ શક્ય હોય તો ટાળવો જોઈએ, કારણ કે ઘણી વખત ઊંઘમાં આંખો મીચાતા એટલે કે ઝોકું આવતા કોઈ અયોગ્ય સ્થાને ક્લિક કે મેસેજ કે કોલ ફોરવર્ડ ન થાય તેની પણ કાળજી રાખવી જોઈએ સહિતની વિવિધ બાબતો અંગે સમજાવવામાં આવ્યું હતું. આ સાથે જ મૂંઝવતા પ્રશ્નોના પણ જવાબ આપવામાં આવ્યા હતા.
આજરોજ સાવરકુંડલાની અંદર મહિલા અધ્યયન મંદિરની અંદર વોડાફોન આઈડિયા કંપની અને ગ્રાહક સુરક્ષા સમિતિ તરફથી એક સેમિનાર આયોજવામાં આવ્યો. મેઇન હેતુ અમારો એ હતો કે કન્યાઓ, બહેનોનો ગ્રાહક જાગૃતિ આવે. એ સંદર્ભે વોડાફોન આઈડિયા અને ગ્રાહક સેવા સમિતિએ આજે સેમિનાર યોજ્યો છે અને અહીંનો માહોલ અને અહીંનો લોકોની ઉત્સુકતા જોઈ અને ખૂબ જ આનંદ થયો.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.